World Wide Fund for Nature તરફથી પ્રતિવર્ષ માર્ચના છેલ્લા શનિવારે અર્થ અવર ડેનું આયોજન કરવામાં આવે છે. વિશ્વમાં પ્રતિવર્ષ આ દિવસે રાત્રે 8:30થી 9:30 વાગ્યા સુધી વિશ્વના કરોડ લોકો સ્વેચ્છાએ એક કલાક માટે લાઇટ બંધ કરી દે છે. અર્થ અવરનો પ્રારંભ 2007માં ઓસ્ટ્રેલિયાના સિડની શહેરથી થયો હતો. વિશ્વમાં ધીમે ધીમે લોકપ્રિય થઈ ગયું. વર્ષ 2008માં 35 દેશોએ અર્થ અવર ડેમાં ભાગ લીધો હતો. હવે અર્થ અવર ડેમાં 178 દેશો સામેલ થઈ ગયા છે. સામાન્ય રીતે માર્ચના છેલ્લા શનિવારે લોકો કેન્ડલ સળગાવીને અર્થ અવર ઉજવે છે. અર્થ અવર ડે ઉજવવા પાછળ મુખ્ય ઉદ્દેશ ઉર્જાની બચત કરવાનો અને પ્રકૃતિની સુરક્ષા માટે જળવાયુ પરિવર્તન અને સતત વિકાસ પર ધ્યાન આપવાનો છે. એ સાથે પ્રકૃતિને નુકસાન અટકાવવાનો છે. એના આયોજનના માધ્યમથી વિશ્વના લોકો પ્રતિદિન પ્રકૃતિને થતા નુકસાન પ્રત્યે જાગૃત કરવામાં આવે છે. આ અંગે સ્ટારગેઝીંગના નિશાંત ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
જી નમસ્કાર, મારું નામ છે નિશાંત ગોર. સ્ટારગેઝિંગ ઇન્ડિયા તરફથી આજે હું Chanchal News સાથે તમારી સમક્ષ આવ્યો છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અર્થ આવરની. અર્થ આવર જે છે એ એક બહુ સુંદર કોન્સેપ્ટ 2007થી શરૂ થયેલો છે. પહેલું અર્થ આવર જે છે એ 31 માર્ચ 2007ના ઉજવાયું હતું અને આ જે અર્થ આવર છે એ માર્ચ મહિનાના છેલ્લા શનિવારે 8:30થી લઈને 9:30 દરમિયાન ઉજવવામાં આવે છે. 8:30થી 9:30 એટલે તમારા જે દેશનો લોકલ આપણે સ્ટાન્ડર્ડ ટાઈમ હોય એ મુજબ 8:30થી 9:30. આ અર્થ આવરમાં કરવાનું શું હોય છે? આ અર્થ આવરમાં આપણે જેટલી પણ ઇલેક્ટ્રિસિટી આપણે યુઝ કરીએ છીએ એ ઇલેક્ટ્રિસિટીને આપણે ઉપયોગ કરતાં અટકવાનું છે. એક કલાક માટે બધું જ બંધ કરી અને કુદરતના ખોળે બેસી અને કુદરતને માણવાની છે. તો આનાથી ફાયદો શું થશે? ફાયદો એ થશે કે આપણી ઉર્જાની જે બચત છે એ તો થશે જ, સાથે સાથે આપણે પ્રકૃતિની નજીક પર જઈશું અને જ્યારે પ્રકૃતિના સંપર્કમાં આપણે આવીશું ત્યારે પ્રકૃતિને નજીકથી નિહાળવાથી આપણે તેના પ્રત્યેનો લાગણી અનુભવાશે અને એ લાગણી જ આપણને આપણી પૃથ્વીને વધારે સુંદર બનાવવા માટે પ્રેરિત કરશે. આજે જે જલવાયુ પરિવર્તન થઈ રહ્યું છે, જેને આપણે અંગ્રેજીમાં ક્લાઇમેટ ચેન્જના નામે ઓળખીએ છીએ, તો એ ક્લાઇમેટ ચેન્જ જે છે એ આપણા પૃથ્વીનો વિનાશ તરફ લઈ જઈ રહ્યું છે. એને અટકાવવા માટે એક આ જાગૃતિ ફેલાવવા માટેનો પ્રયાસ છે કે જેની અંદર આપ પણ સામેલ થઈ શકો છો, આપ પણ જોડાઈ શકો છો. જોડાવા માટે શું કરવાનું છે? કશું જ નથી કરવાનું. માત્ર અને માત્ર આપણા જેટલા પણ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો છે, ઇન્ડસ્ટ્રીઝ છે, બધું બંધ કરી અને એક કલાક પ્રકૃતિ સાથે ગાળવાનું છે. તો આ 8:30થી 9:30 દરમિયાન કરવાનું શું? તો તમે અગાસી ઉપર જઈ શકો, છત પર જઈ શકો અને આજે તો ચંદ્ર એટલો સોહામણો લાગતો હશે કે તમે ચંદ્રની અજવાળામાં એક નહીં પણ 2-3 કલાક પણ ગાળી શકો છો.
સાથે સાથે પરિવારને પણ સમજાવો કે આપણે આ અર્થ આવર શા માટે ઉજવીએ છીએ, શા માટે આપણી પૃથ્વીને બચાવવી જરૂરી છે અને સાથે સાથે આ આપણું દાયિત્વ પણ છે કે આપણે આપણી આવનારી પેઢીઓ માટે સુંદર પૃથ્વીનું નિર્માણ કરીએ અને જેવી પૃથ્વી વર્ષોથી આપણી સાથે આપણી સાર સંભાળ રાખે છે એવી જ આપણે પણ આપણી પૃથ્વીની સાર સંભાળ રાખીએ. એ જ અર્થ આવરનો મેસેજ છે. અને આ સમય દરમિયાન તમે Chanchal News સાથે, સ્ટારગેઝિંગ ઇન્ડિયા સાથે આ તમામ ઘટનાઓ, તમારા અનુભવો શેર કરી શકો છો. હેશટેગ યુઝ કરી શકો છો અર્થ આવર, Chanchal News અને star gazing India. Thank you.